હા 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 હા.
બાપુજી
અલ્યા ખાટાભાઈ, આ ખાટાભાઈ કે મેઠાભાઈ ઉજાગરો તો કોઈ નહીં વાલા, પણ આ જો કે બેઠો છું બાર, શું કરે?
ઉજાગરો છે હું એવું છે?
તાણ
હા હા, શું છે વરસાદ બહુ ગયો?
વરસાદે તો જો કે રોશન વાર દીધું ને યાર.
અલ્યા આપણા હાથમાં નહીં આવેલો, મોઢામાં આવેલો કોળિયો જતો રહ્યો. આ ખેતીમાં કોઈ શાર ના આવ્યો ઊણતો.
માં તો કપ્પાનું રાહ તાળ વળી ગયું છે, રૂ બધું કારું મેશ કરી દીધું.
અલ્યા ખરા ટાઈમ પાકવાના અનાજ આવ્યું તાણે વરસાદ આવ્યો, જાણ જરૂર હતી તાણ ના આવ્યો.
પોસ કેરીઓ આવી તઈને તો કેરીઓ ભૂઈ પડી જઈ. હવે બે કેરીઓ વધી, રૂ ફાટ્યું, કારું મેશ થઈ ગયું કપા.
કપા વાત સાચી છે, કપા હારા હોય કોશકીઓ છૂટી હતી ત્યાં વરસાદ આવ્યો, વાવાઝોડું પટી ગયું બધું પિક્ચર.
હા, શું થઈ ડોશી? બે રકાબી સામેલ છે.
ખોટ નહીં, ખોટ લઈ આવો જાઓ.
હા, અરે મેઠો ભાઈ આયા મિલકી.
ખોટ નહીં, પણ નહીં ખોટ વગર હું એલું
હા હેડ ચાલ,
હા લે હું સોમન ના ના મારે પેલે તમે કપા પોણી ભરવાનું હોય ને તો કાઢવા જઉં છું.
ચા નહીં પીવું?
ના ના ના, હા મારું મોડું થાય છે. હા.
હા, ઓય ઓય કણાય, ઓય કણાય, જાણ જો ખોડ નહીં.
શું છે?
કાલ તો બે કિલો ખોડ લાવ્યો તો શું કર્યું?
એટલે તમારા આ તો આખા દાડા પાંચસો માણસ એટલે હું મારે ચા જ મેલ મેલ કરવાની, કોઈ ધંધો જ નહીં બીજો, અમારો કોમ જ નહીં હોય અમારે કોઈ
અરે મહેમાન આયા તો ખોડ તો મેલવી પડે ને. હા, સા તો મેલવો પડે કા?
કોઈ ના મેલું હું તો, કોઈ બીજા કોમ હોય મારે કઈ ચા બનાવી બનાવી પીવડાય પીવડાય જ કરવાનું જેનો હોય એના બસ.
જોડા જોડ આવે છે, કોમમાં જોડ આવે છે.
વધારે પડતું બોલતા નહીં હુવા.
હેડ હેડ હોયથી વધારે પડતી વાળી તાણ
હેડ હેડ એટલે કોઈ નકર ભાઈ હમણાં મારા ભાઈને ફોન કરે હમણાં હુવા.
બસ. જાણે થોડો ઝઘડો થાય એટલે ભાઈને ફોન કરી દે, ભાઈઓની બીખાલો બેઠી હતી
હજુ કહું વધારે ના બોલશો હજુ કહું
તાણ. અને ભાઈઓ તારા ભાઈઓ એવા કોઈ ઓક ગુનો જોતા નહીં, ફટફટ ભેર ભેર મેલવા વળગે તારા ભાઈ તો.
તમે એમ નહીં મોનો લાવ.
મેલ મેલ મેલ, ચાલશે નહીં ફોન કરવું
ના ના લાવ કા તાણા વળી કહું છું વધારે ના બોલશો તોય.
ફોન. હા, નહીં મેલું સાધા બાપા. જાણ જો તારે જાણે કોઈ ઓક ગુનો જોયા વગર એના ભાઈ પાછા ખરાબ છે, ભેર ભેર ગાલો નહીં ગાલો નહીં વરગાડવા માંડે છે. તાને જાણ જો તાને બીખ આલે છે કે મારા ભાઈઓને ફોન કરું, મારા ભાઈઓને ફોન કરું. આ તો થોડી બીક લાગે છે કે તમને તો શાનો એ બધો બહુ લટકાઈ દીધો હોત ટૂંપો દઈને.
હા હા, છોકરોને ના કહું છું કે આટલો સકલી તૂટે છે, હું લેવા ડૂસા કાઢી નાખો. બસ આખો દાડો બસ આ મેળવ મેળવ, પછી કે બા પાણી પીએ છે, બા પાણી પીએ છે. પણ આ પછી પેલો પાવર આવે છે એટલે મારું બેટું હાથું જ નહીં રહેતું, એટલે આ ડૂસો બાટું ફિટ કરી નાખું.
કળવાભાઈ,
એટલે ખાટા ભાઈ, આ છોકરો મારો બેટો પછી ડૂસો કાઢી નાખે છે. હવાની ભરાય એટલે પાછું એ પેલી બેહોણે ગમોણે જાય છે તે બધું રપડ પપડ થાય છે.
તે ચકલી નવી નાખી દો કે
એટલે આ છોકરો સૂંટી નાખે છે અને હાલ એવો આવે છે ને આમ થઈને જોઈ છે જતમ છોકરો સો પાણી પીવતા પણ ના પડાય છોકરોને.
પાણીનો બગાડ ના થાય કે?
એટલે આમ આમ મોર પીવાનું સોર પીવાનું વધારે આપણું બીજું. એટલે રાતે શું જોતો રિક્ષા લઈને
એ તો રાતે તો જોતો બુનનો ફોન આવ્યો તો, આપણા ભારતી ખરી કા, એનો ફોન આવ્યો તો તે થોડો બખાડો કર્યો તો તે પછી રિક્ષા લઈને લેવા ગયો તો.
બોલ નો હવે જેમ
પેલા થોડો પી જતા કે વધારે તે ફોન મન હતા તે બુંદે ફોન કર્યો તો પછી બે સળાઈ તોણી તોણી.
એટલે હા કોણ કોણ પીજું તું?
આપણે પેલા શું કહેવાય આ ઓવ
જમાઈ? હા હરોન જમાઈ બે મારો બેટા એ બાપનો દીકરો બસ ઈવોને મેં લેકા કોનો ને કોનો ને બે
ત્રણ ચાર તો આલી દીધી હતી, પણ ફોનમાં હોય તો આને કે
તાને હું મને ઉઠાડવો હતો, મને ઉઠાડવો હતો
તમારે પાસે હું કે પછી લઈ ગયો હળો ને.
તાને હું તે બુન આયા છે.
ઓવા
મારા બેટા એક તો આખો દાડો બસ પી પી અમારે તો પછી મોટી હારું છે ના એને તકલીફ છે.
ઝઘડા કરે થોડું ચાલતું હોય તાણ પછી.
કશો વાંધો નહીં તો બુન આવ્યો છે હમણાં બપોરે હું ઓટો મારું છું.
સારું હેડો આવજો પાછા.
હા અરે ફોન બોન આવે તો એ કે લેવા બેવા આવશો તે નાટક ના કરો મને બોલે.
સારું સારું.
તાને હું આખો દાડો બસ નાટક ચાલ્યો. તાને હું બસ નાટક જ મારતા નહીં. અરે અમારે પેલા વાઘુજી જમાઈ મોટા કદી કદી જિંદગીમાં કદી ખસ ને કઈ દૂ હોપડ્યું નહીં મેં કે ભાઈ અમારા જમાઈનું કોઈ આગુણ પાછું હોય કદી લડાઈ તો હું ઈવન મોઢાથી મોજ ના ઉડન. એ વાઘુજી જમાઈ જેવો કોઈ જમાઈ નહીં.
શું થઈ લ્યા ડોશી?
હું છે પણ તમારા બેઠા બેઠા
આજ તો કીધું કોઈક સારું ખાવાનું બનાવે.
હું હારું બનાવે? મી તો બનાવી દીધું બટેકાનું શાક, બટેકાનું શાક બનાવી દીધું મી તો.
હા બસ તમારે જે ભાવે બનાય બનાય કરો. મારે કોક દાડો ખાવું હોય સારું તો અમને તો પૂછતોય નહીં તમે તો.
તો વહેલું કહેવાય, વહેલું. હા, વહેલું કીધું હોત તો તમે કોઈ બનાવત.
વહેલું કહેવાય તે કદી
હું તો
કદી જિંદગીમાં મારા મનપસંદનું મેં ખાધું નહીં.
તમે તો જિંદગીમાં ચો કઈ ખાધું જ છે, એટલે તમારા હવે આ ખાવા બાબતે મારી જોડે મગજમારી કરવી એમ?
તમારા દાઢો હરવટ મારે છે એટલે તમારે જે ખાવું એ ખાઈ લેજો.
લાવજો ફોન લાવજો, તમે એમ નહીં માનો, મારા પિયર ફોન કરું, લાવો.
જાણે ઝઘડો થાય તાને પિયર ફોન કરું.
તમે આ ખાવા બાબતે મારી જોડે મગજમારી કરો એટલે કોઈ આટલી નાની નાની તમને છે ને એકવાર પેલા અમારા મારા નોની બુનના ઘેરથી હોય કે ટીનાજી ઈવન જેમ એકવાર પડશે ને તાણ જ તમે સુધરશો, એમ તમે નહીં સુધરો ને કરતો.
તારા ભાઈઓને ભાવે કોનું પૂછે તારા ગોમમાં?
હા લાવો કા હું ભાવ તમને બતાવ,
આ ખાઈ લે ની, જે હોય ખાઈ લે, હેડ
મારા ભાઈઓનો ભાવ બતાવ તમને.
જે હોય ખાઈ લે.
ભાઈઓ વિશે કોઈ બોલવું નહીં ડોહા, નકર નહીં મજા આવે. હું રોટલી કરું તો સુધી.
ગોમમાં જઈને આવું છું હેતરોમાં.
હા તો જઈને આવો ને, હું રોટલી કરી નાખું. ઓવર
તારા ભાઈ ધોખા ના મળી એટલે સંપૂર્ણ બાધા રાખીશ.
હા સોના મોના જાઓ ને.
તાને જોવા તાને ભાઈઓને ફોન કરવાનો.
અરે આ વાઘુજી શું હેડે પાછા?
મેઠાજી, આ હેતર બાજુ ઓટો મારતા આવું કીધું.
આના હું વાગ્યું છે? પગ ઢસુંગા કરો છો?
ભાઈ હવે દુઃખ કને કેવું, કને કેવું કે
શમ શમ હવે વાગ્યું હોય તો દવાખાને જી આવો. ભાભીને કયો બે જણો જી આવો દવાખાને.
અલ્યા બસ મોટા મોટું દુઃખ તો મારા ઘેર છે લ્યા.
શમ
કંટાળી ગયો સા, જિંદગીથી કંટાળી ગયો. સારું એવું થાય છે કે અમુક ટાઈમ સારું મળી દઉં પાળા
એ યાર તમારા કોઈ હું જ કોઈ ચિંતા છે યાર? તમારે તો જાહો જલાલી છે, શાંતિથી રોટલા ખાવાના છે, ખાટલામાં બેહીને ગમે તો આમ આરામ કરવાનો છે.
ડોશીને હું ખસ ના કહીએ કુ બોલ, એવી પરિસ્થિતિ હાલ જિંદગી જીવું છું.
શમ
ખસ કહું તરત એવો એવી બી ખાલા છે કે મારા ભાઈઓને ફોન કરું
એટલે મરી જવાની વાત કરી છે
એટલે મળી જાય ને તો દવા પીને પાળ આવે. હું તો કહું હજી જાય હું તેલ પીવા જઈ, પણ હારું એના ભાઈઓની બી ખાલા છે, એના ભાઈ મારા ખરાબ છે ગયા મારા હાળા.
તાણ? એટલે વાઘુજી પણ એમાં તમારા શું બીવાવાના આવે છે? તમે શું કોઈ ખોટી રીતે કોઈ સો તમે કોઈ વ્યસન કરો છો તો તમારે બીવાવાના આવે છે તાણે?
એવું નહીં વાલા, એના ભાઈ આ કડવોજી અને ખાટોજી ઈવન અંગાત હું કદી જિંદગીમાં વાત નહીં કરી.
હમ
ઊંચા ઊંચું ભોડું કઈ હું એનો હું નજરથી નજર નહીં મિલાઈ. મારા હાટું રહ્યા ને એના ટીનોજી ઈવન તો ડાઘ પડી ગયા છે, એવા લાફા મેલ છે.
હમ
પોલીસ તો મારે યાર
પણ એ તો યુવાનો કોઈ કોક ઓક ગુનો હોય તો મારે, તમારો કોઈ ઓક ગુનો ખરો?
ગુંટરો પીવું છે
હા તો એ તો માર ખોય, પણ તમારો તો ઓક ગુનો નહીં, તમારે શું બીવાવાના આવે છે?
પણ મારે પણ આરીએ યાર આ તો આ તો ઊંધું નાડું ઉરું ત્યો કે તો એ તો જોણ્યા જોયા વગર મન તો યાર
બાપુજી તમે એક મારી વાત સાંભળો, તમે તમારા હાળોની બીક ખાઈ ગયા છો. તમે બીક ખાઈ ગયા છો, કોઈ ના હોય એ તો દૂરથી આપણને એવું લાગે, નજીક હાળો બે હોય હાળો તો તો હમણાં કશું નહીં, એવું કોઈ ના હોય.
ના ના એ હવાનું શું કર
લે હળો હું આવું અંગાથી હળો. તમારા આપણે એ જઈએ, તમારા હાળા નહીં હાળા મારા અંગાથી પહાણ જઈને બેહીએ તાણે એવું બીવાવા ના હોય.
શામ હા
આપણે જો કોઈ ગુના કરે છે બીવાવા ના હોય.
ભાઈ નહીં જવું મેલો ને ચાલી યાર પારા વાળા ઘેર જવા દે, મારા હેતમ જવા દે.
ના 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 એટલે હળો હળો.
હા
અને ભાભીને વળી એવું શું કહેવાના આવે છે તાણે?
કીધું નહીં પણ હું બી ખાલસ કીધું નહીં.
તાણે અરે શાની બીક હાલે? પણ ઓક ગુના કરે છે ને બીક હાલે, કોઈ કોમ નહીં કરતા તમે.
એટલે એટલે એક કલાક બે પાસે તો બીક ભાગી જાય.
હા બીક જતી રહે, હા બીક ભાગી જાય. લે હળો લે હળો, એ તો એકદમ તો જવા હમ.
લે હા લે હેડ તાન.
વાઘુજી ઘેર છે કે નહીં? વાઘુજી, ઓ હાડે, ઘેર છે કે નહીં?
હા ટીનાજી, હા હા પાણી લે.
આવો. હા હા, હેરાન હેરાન થઈ ગયા બોલો. તા છે ના ભાઈ રોણા ડખા જ ના જ્યાં અમુદા તાણ હું. અરે
હા મજા
હું મજામાં હોય તાણ.
ચમ
તમે બોન આવ્યો તો
ના હોય તો કોઈ નહીં આવ્યું. ચમ શું થયું હતી?
રાતે થોડું એક બોલવાનું થયું તે વળી પાછો રિહાઈ નાહી જઈએ તો વળી છે કે શું થઈ છે, મૂકું તો એકણ આવીએ છે.
પીવાનું બંધ કરો કે પીવાનું બંધ કરો કે કોણ ર પી પીને પડ્યા રહો હતી, પીવાનું જ મૂકતા નહીં તમે. વળી કેટલી વાર કીધું હો.
આ પીવામાં તો શું કઈ વધારે પીએ છે, એક લગા છોટો પીએ એમાં તો કે આમ તાણ એ બધું શું રિહાઈ નાહી જવાના છે.
પણ લગા છોટે હું કોઈ પીવાનું આવા હું એમ કહું ના ના તે
બોલવા તો દરેકને થાય, તમારે નહીં થતું હોય કયો
અમાર તો થાય એટલે બરાબર, પણ તોય તમે તો સુધરો. અમાર તો પીતા નહીં પણ તમે તો સુધરો કહો. ના એ તો જી હશે તો મારા ભાઈઓને તો લઈ આવો પિયરમાં, મારા બાપના ઘેર
તો કોણ એ વાળું પાછું કાઠું કે પાછું
લઈ આવો, જાઓ તી તો આવશે.
તે ના તમે હડો ગાતી મારા
હું કરવા હેડું કોઈ? ના ના તી મારા લીધે ગઈ કોઈ?
લઈને આવીએ.
ના તમે જાઓ એકલા લઈ આવો, જાઓ મોટા ઉપાડે. પીવાનું બંધ કરો તો આ બધું ના થાય, બંધ કરો.
વાઘુજી વાઘુજી છે
એ તો જેવા ખેતરમાં ઈવન કોઈ લઈ નહીં જવા, તમારે જવું જવાનું લઈ આવો જઈને.
પીવન લઈ જાઓ તમે તો.
ના ના અને ચા પીજો.
ના ચા નહીં પીવું, હું જઉં કે વળી પાછી નહીં ચોક કુવામ બુવામ પડ્યો તો મારો નોમ આવશે પાછું.
ઈ હું કરવા કુવામાં પડે પડે તમે.
આ તો તાર બૈરોન તો એવું ઠેકોણું
હવ તમારા ઠેકાણા ના હોય તાણા બૈરાના એવા ઠેકાણા હોય કે.
કાઠું થઈને જવું તો પડશે જ. કયો જવા દે મને.
અને શાંતિથી વાત કરજો હોય ને ખબર હે કે મારા ભાઈઓ પાસે.
ના ના હું તો શું કઈ બોલું જ છું, કે માર માર ખાઈને પાછો આવું છું.
ના એ તો તમારા લક્ષણા માર ખાવો.
તાણ એ મોટા થઈ ગયા છે મોટા ડોન, તે બસ ધમકીઓ જ આલે છે. આ ગુનો તો કોઈને જોવો નહીં કશું. તાણ વળી.
મેઠા, હું વાત કરી હામાં તું હા ભરજે પાછો.
હા અલ્યા હું કાં બીવો છો યાર? તમે હું કોઈ ખોટું કર્યું છે તે તમે બીવો છો? હગાવ એ હગા
કોણ છે?
એ હા
અલ્યા આવો આવો, એ હગા આવો.
ઓવા ઓવા ઓવા
એ થોડો નાસ્તો કરતો હતો, થોડો નાસ્તો કરી ખેતરમાં જાઉં કે.
હા
આવો.
હું તો શાંતિ કે
હા શાંતિ, તમે જો તો શાંતિ છે. આ તો પેલો પહેરવાનું ચાલુ કરવું હતું કપા, એ મારો બેટો રાતી વાર હાથ પડ્યો.
ઓવા ઓવા
શું છે રમાઈ, શાંતિ છે કા?
વરસાદ જો આવ્યો છે ને. બે બે
શું કરે છે મારા બુનને?
હા મજા એ તો જલસા નહીં તો કોઈ દુઃખ નહીં.
બુનને શું કરે બધો? હા બીજું હું વાવણીમાં શું કરો છો?
હાલ કપાસ અને થોડી ઝાર કરી છે, બીજું હું
બરોબર બરોબર.
અમાર પડોશી છે, મારા પડોશી છે.
આ ઓળખું છો ને? એ તે દાડા આવ્યો તો તે સાપ પાણી કરવા લઈ જાય ને કે?
હો પેલા ના તમારા ખેતરમાં આવ્યા તમે અહીંથી નીકળ્યા તા ને
ના ના બરોબર. હા હાલ એક તો વાતાવરણ એવું છે ને, અમારે તો હગોમાં નાટક પેદો કર્યો.
શેમ હું થયું વળી?
હા રહ્યો ને, રાતે તો થોડો થોડો ટમટમ વરસાદ પડે ને, છોડીને ફોન આવ્યો.
હા
તાણે અમારા બુનનો ફોન આવ્યો, તે પેલા નહીં ને એનો પેલા ટીનોજી તે મારા બુનને કોક લડ્યો બોલ્યો હશે ને કોઈક મોઢા પર લાફા મેલ્યા છે, બાપડે હુજ્યું જ્યું છે.
હા
અત્યારે હું તો ખબર કાઢી આવ્યો છું તે હું કહું આબા જાય ને તો રાતે મારા ખાટીયો એકલો ખાલે જો રિક્ષા લઈને લઈ આવ્યો કે હું તો હોત ને મને ઉઠાડવા તો એનો ટોગામ મળી મળીને એક બાજુ મેલવા હતા. આમ એક એક મેળીને પેલો ભેડાને ડુંખો વેટે ને એ મેલવા હતા.
લ્યો ને કરશું લ્યો કરવા જઈએ
પેઢ્યા પડે છે મારા બેટા. અમારે કોઈ બુનો બોલે ના એટલે કોઈ અમારા ભાઈઓ નહીં બેઠા.
કરવા જઈએ અમે.
શેમ આયા દાદી?
બે એ
એમ નામ એમ નામ ખાલી તમારી ખબર અંતર પૂછવા આયા.
હા ના ના બરોબર.
વાત કરું
ના અલ્યા નહીં વાત હાથ તો જો ખાલી હાથી ગણો એક પડો તો બે બંધ થઈ જાય.
વાત કરું એટલે હાસી વાત કરવી પડે. મમ બીવાઈ હું કરો છો તમે?
નહીં કેવું યાર, નહીં કેવું,
હું કેવું
હા હે પેલો સાર વાટ વાટ જો છે બધો સાર જો
નહીં કેવું.
હમ કોણ
અને આ ગોળસો હોય હું લેવા આવ્યો પાછો હવાર હવારમાં કોકનો દાડો ખરાબ કરવા.
હા હા ઢૂસ માર
કોણ છે? હા
હાવ હાડો
આવો હાટો.
હા હા શાંતિ. હા
હવાર હવારમાં કોલું બોલ બોલવું નહીં કે હમણાં હાલમાં છૂટી ફોટા મીટ આવશે. હું હતી રાતું ડખા ના કરે તમારા બુના. રાતો રાત મારા મેઠિયો લેવા આવ્યો તો ખાટીયો રિક્ષા લઈને આવ્યો છે લઈ ગયો છે. અમારા બુનનો મોઢા પર લાફા છે મેલ્યા હતા. હા લાફા ના મેલ્યા મારા બુનને.
મીશો મેલ્યા છે? મી નહીં મેલ્યા. લાફા જો મેં
બે યાર તમે
આ છેલ્લી વખત હતા મહેમાન છે ઘેર એટલે જતો કરું છું તમને.
નહીં મીશો કોઈ કશું નહીં બોલે હું.
હમણાં હાલ હમણાં હાલ હમણાં આ બધું સૂંટી નાખ્યું હમણાં માથામાંથી બાલના બાલ. હમણાં ત્રણ લુગડે ટાટ થઈ જાવ છે. ઘરમાં કશું કામ કરવું નહીં મારા બુનને બસ ડાયરેક્ટ બોલ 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 બોલ. આ લાફો મિલાવવાળા તો પટી જાય.
હાડું નહીં બોલે હું પણ કહેજો તો એ બે શબ્દો.
મને ખબર નહીં વાતમાં યાર, મને શું પછી મને શું પછી મેલો તમે, મને ખબર જ નહીં વાતની.
પણ તમે કોક કોક લે તાબુને તૈયાર કરજો ફટાફટ.
તૈયાર વાજી હમણાં હાથ સમો એકન હોય મેલીને જવા પડશે.
અરે મોરી કરો ફટફટ હેડો હવે
નહીં હોય તો એ પેલા ખાટિયા ચોકન જઈશ ઈકન એને ઘેર રહીશ.
શું થયું? હગા શું થયું તે?
કોઈ નહીં થયું
માર સો મારે નેની બુન ને યાર આ જમાઈ છે.
હા
આ રહ્યો મારા આ માણસ, આ મોટો જમાઈ.
હા હા વાત સાચી છે,
કદી જિંદગીમાં કદી આટલી આટલી નખ જેટલી વાત નહીં આવી.
કદી.
સાચી વાત છો. સીધામ સીધો
અને આ રહ્યા છે દોઢ ફૂટ્યો જી નહીં ઘરમાં તો તો ખાટિયા નીકળશે.
ઘરમાં છે.
ઈકણ ઈકણે તો રાતની ત્યો છે. જોડો હવાનું વાટી થઈ દો. જોડો
આમ
એડવાન્સ કરો ને તમે અહીંથી.
મેકલો કઈ યાર, તમને કેટલા વખત કહેવાનું?
એટલે અહીંથી નીકળવાનું કરો ને જો અહીંથી હમણાં હાલ હમણાં
દાદાગીરી કોનું કરો છો તાણ? હા એમના મત તમે પાછા.
એમના માતા એટલે એમના માતા એટલે હું ચાલો કહું છું એડવાન્સ કરવા છે, એડવાન્સ કરો, એડવાન્સ કરવા છે, નીકળવા છે, નીકળ, હટ હટ હજી નીકળ.
એટલે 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 હાથ હાથ કના ઉપર, હાથ હાથ કના ઉપર, હાથ કના ઉપર ઉપાડો છો? હા
અલ્યા બોર બોર હમણાં હાલ બોર તો
ના ના
એ તું છો
ઓમે ઓમ આવે
હમણાં હાલ જા
અમારે કોઈ બીવરાવશો તમે?
તું બે
બીવરાવશો વાત કરો છો તે? ના ના જમૈયાને તમે મારવા
હમણાં પેટ તો
બે
પેથે છો?
નીકળવાનું કરવા છે ભાઈ.
ઈ શું જોઈ છે?
જમૈયાને મારવા પેથે છો તમે? ના ના
હગા હે એ એ હગા રવા દે, ના મરાય ના મરાય, એવું ના કરાય
અરે આ તો આ તો આ તો હજી ખાવી છે
એ જાઉં છું પેલો નીકળ લઈને જ જવું આજ તો.
ના કરાય.
અરે જા ભાઈ પછી
હાર જો હો આવો તો ને. હે આપણા ઘેર મહેમાન કહેવાય, ના મરાય.
એટલે હવે મહેમાન આવ્યા છે ને હવાર હવારમાં તાકર ના કરવાય.
ના ના ધમકીઓ આલું છે પાછા જો કે જમૈયોને
જા મૂકી હમણાં હાલ હમણાં તોપે ઉડાડીને ડાયરેક્ટ ગાલજે હમણાં મોજ જો
જમૈયોને ધમકી આલું છે પાછા.
અરે ના કરાય એવું.
જો કે સડેલો પાછો કે હોય છે ને દાદાગીરી ના કર. હમણાં હાલ હમણાં
ના ના એવું ના કરાય, બેહો એ તો.
તું જા ખાલી ઉભો રાખ. મહેમાન તમે બેસજો, બેહો.
હા
એને એકણ જઈને એને બોધવો છે મારે.
ના એવું કરાય પણ.
ઘર ખુલ્લું છે, એને જઈને બોધી ના બરાબરનો પટ્ટો છોડી નાખો આખો.
હા વાઘુજી ખરેખર આ કંથેણનું જાળું છે હો, કંથેણનું જાળું, સાચી વાત છે. ઓય કાઠું કોમ કરશે, તમારા હાળા ખતરનાક છે એ નક્કી થાય છે હો. હા
ગુજ્જરના ગુજ્જર હવે કે ના આવે કશું.
ગુંગળી રહ્યો છે કે? હા અરે યાર
આ તો ડાકુ છે યાર. હું તો એટલે જ કહું છું બોલતો ના.
સાચી વાત છે હો, ખાઈ જો એવા છે તમારા હાળા હો.
મારી વાતો ભરે કોકની રી આપણા પર નીકળી જાય ના કરતી આપણા ઘર ભેગા થઈ જવું પડશે.
હા સાચી વાત વાઘુજી હો, મારી વાત સાંભળો.
બધું પડી જાય મોબાઈલ ને મોબાઈલ
તમારા જે પરિસ્થિતિ છે ને એ બરોબર છે, કહેવા જેવું નહીં હોવાનું તો કોઈ એવો તો ઓકાટન માર પડે એવું છે.
તો પછી.
લે હટજો, કો તો મને માર પડે.